નમસ્કાર, આકાશવાણી સમાચાર અનિલ પટેલ વાંચે છે. મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું છે કે સહકારી ક્ષેત્રની ભાવિ વૃદ્ધિમાં ભારત મોટી ભૂમિકા ભજવશે. સંસદના શિયાળુ સત્રના પ્રથમ દિવસે આજે વિરોધ પક્ષોના શોરબકોર વચ્ચે બંને ગૃહો બુધવાર સુધી મોકૂફ. ભારતીય બંધારણને અંગીકાર કરવાના પંચોતેર વર્ષ નિમિત્તે આવતીકાલથી એક વર્ષ સુધી રાષ્ટ્રવ્યાપી ઉજવણીની જાહેરાત. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે પશ્ચિમ એશિયામાં યુદ્ધ વિરામને ટેકો આપવા તમામ દેશોને હાકલ કરી. અને પર્થમાં રમાયેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પ્રથમ ક્રિકેટ ટેસ્ટમાં ભારતનો ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ બસો પંચાણું રને ભવ્ય વિજય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ આજે ભારપૂર્વક જણાવ્યું હતું કે સહકારી ક્ષેત્રમાં ભાવિ વૃદ્ધિમાં ભારત તેની મોટી ભૂમિકા જોઈ રહ્યું છે. નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે આંતરરાષ્ટ્રીય સહકાર ગઠબંધન આઈસીએ વૈશ્વિક સહકાર પરિષદનું ઉદ્ઘાટન કરતા શ્રી મોદીએ જણાવ્યું કે સહકારી એકમો ભારતની સંસ્કૃતિનો પાયો છે. તેમણે જણાવ્યું કે ભારતમાં સહકાર ક્ષેત્ર વિચારમાંથી ક્રાંતિમાં અને ક્રાંતિમાંથી સશક્તિકરણમાં પરિવર્તિત થયું છે. ભારતમાં સહકારી ચળવળ અંગે પ્રધાનમંત્રીએ આ મુજબ જણાવ્યું.
भारत में इस समय हम कोऑपरेटिव मूवमेंट का नया विस्तार दे रहे हैं। मुझे पूरा विश्वास है इस कॉन्फ्रेंस के माध्यम से भारत की फ्यूचर कोऑपरेटिव जर्नी के लिए जरूरी इनसाइट मिलेगी और साथ ही भारत के अनुभवों से ग्लोबल कोऑपरेटिव मूवमेंट को भी ट्वेंटी फर्स्ट सेंचुरी के नए टूल्स मिलेंगे, नई स्पिरिट मिलेगी।
આ પ્રસંગે શ્રી મોદીએ આંતરરાષ્ટ્રીય સહકાર વર્ષ બે હજાર પચીસ પર બહાર પાડવામાં આવેલી સ્મારક ટિકિટનું વિમોચન કર્યું હતું. કેન્દ્રીય સહકાર મંત્રી amit shahએ સહકારી ક્ષેત્ર પ્રત્યે ભારતની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કરતા જણાવ્યું કે દરેક ગામ અને દરેક ખેડૂત સુધી સહકારિતાની પહોંચ દ્વારા સરકાર કટિબદ્ધ છે અને અનેક ક્ષેત્રોને સહકારિતા સાથે જોડવાનું કામ ચાલી રહ્યું છે.
सहकारिता आंदोलन का एक प्रकार से पूरा पुनर्गठन हुआ है और नया जोश भरने का काम हुआ है। दो लाख नए पैक्स के माध्यम से तीन साल के बाद एक भी गांव ऐसा नहीं होगा जहां प्राइमरी एग्रीकल्चर सोसाइटी नहीं हो। तीन नई सहकारिता की कोऑपरेटिव राष्ट्रीय स्तर पर बनाई है, जिससे भारत का किसान न केवल देश, दुनिया भर के बाजार तक अपनी रीच को बढ़ाएगा।
ભૂટાનના પ્રધાનમંત્રી ડેશો શેરિંગ ટોબગે અને ફિજીના નાયબ પ્રધાનમંત્રી મનોઆ કામિકામિકાએ પણ આ પરિષદમાં હાજરી આપી હતી. આઈસીએના એકસો ત્રીસ વર્ષના ઇતિહાસમાં પ્રથમવાર વૈશ્વિક સહકાર પરિષદ અને સામાન્ય સભા ભારતમાં યોજાઈ રહી છે. અઢારસો પંચાણુંમાં સ્થપાયેલા આંતરરાષ્ટ્રીય સહકાર ગઠબંધનમાં વિશ્વભરના ત્રીસ લાખ સહકારી એકમ જોડાયેલા છે.
સંસદના શિયાળુ સત્રના પ્રથમ દિવસે આજે વિરોધ પક્ષોએ કેટલાક મુદ્દે કરેલા શોરબકોર વચ્ચે બંને ગૃહોને દિવસ પૂરતા મોકૂફ રાખવામાં આવ્યા હતા. આવતીકાલે બંધારણ દિવસના ઉપલક્ષ્યમાં સંસદમાં વિવિધ કાર્યક્રમોને કારણે ગૃહની કામગીરી આવતીકાલે થશે નહીં. બંને ગૃહો હવે બુધવારે સવારે મળશે. આજે સવારે રાજ્યસભાનું ગૃહ મળ્યું ત્યારે સભાપતિએ એક ઉદ્યોગ જૂથ સામે કથિત ભ્રષ્ટાચારના આક્ષેપ, મણિપુરમાં હિંસા સહિતના મુદ્દે ગૃહ મોકૂફીની વિરોધ પક્ષની નોટિસને ફગાવી દીધી હતી, જેને પગલે વિરોધ પક્ષના સાંસદોએ ધાંધલ ધમાલ કરતા સભાપતિએ ગૃહને પોણા બાર વાગ્યા સુધી મોકૂફ રાખ્યું હતું. ગૃહ મોકૂફી બાદ રાજ્યસભા પોણા બાર વાગે મળી ત્યારે સભાપતિ જગદીપ ધનખડે વિરોધ પક્ષના સભ્યોને ગૃહમાં સામાન્ય કામકાજ થવા દેવાની વિનંતી કરી હતી. જોકે શોરબકોર ચાલુ રહેતા તેમણે કાર્યવાહી દિવસ પૂરતી મોકૂફ રાખી હતી. લોકસભાએ ગૃહના પ્રારંભમાં તાજેતરમાં અવસાન પામેલા ગૃહના વર્તમાન સભ્યો વસંતરાવ ચૌહાણ અને શેખ નુરુલ ઇસ્લામને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. અધ્યક્ષ ઓમ બિરલાએ દિવંગતોના માનમાં ગૃહને બાર વાગ્યા સુધી મોકૂફ રહ્યું હતું. પણ જ્યારે ગૃહ પુનઃ મળ્યું ત્યારે કોંગ્રેસ સહિતના વિપક્ષી સભ્યોએ એક ઉદ્યોગ જૂથ સામેના ભ્રષ્ટાચારના આક્ષેપ, ઉત્તર પ્રદેશમાં સંભલમાં હિંસા સહિતના મુદ્દે શોરબકોર કર્યો હતો. સરકારે ભારતીય બંધારણને અંગીકાર કરવાના પંચોતેર વર્ષ નિમિત્તે આવતીકાલથી એક વર્ષ સુધી ઉજવણી કરવાની જાહેરાત કરી છે. દેશભરમાં થનારી આ ઉજવણી છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધી ચાલશે. છવ્વીસ નવેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ ભારતની બંધારણ સભાએ બંધારણનો સ્વીકાર કર્યો હતો, જેનો અમલ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજથી શરૂ થયો હતો. ઉજવણીના ભાગરૂપે હાથ ધરાનારી પ્રવૃત્તિની વિગતો આપતા સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ જણાવ્યું કે આવતીકાલે સંવિધાન સદનના મધ્યસ્થ ખંડમાં ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બંને ગૃહોના સભ્યોને સંબોધન કરશે. એક વર્ષ ચાલનારી આ ઉજવણી હમારા સંવિધાન હમારા સ્વાભિમાન શીર્ષક હેઠળ થશે. અમારા પ્રતિનિધિ જણાવે છે કે નાગરિકો બંધારણના વારસાને જાણી શકે તે માટે ખાસ website constitution seventy five dot com બનાવવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. રાષ્ટ્રીય સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ભારતમાં શ્વેત ક્રાંતિના જનક તરીકે ઓળખાતા ડોક્ટર વર્ગીસ કુરિયનની એકસો ત્રણમી જન્મજયંતિ નિમિત્તે આવતીકાલે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય દૂધ દિવસની ઉજવણી કરવામાં આવશે. પશુપાલન અને ડેરી વિભાગના જણાવ્યા પ્રમાણે આ કાર્યક્રમમાં ભારતના અર્થતંત્ર અને પોષણ સુરક્ષામાં ડેરી ક્ષેત્રના મહત્વપૂર્ણ યોગદાન પર ચર્ચા થશે. આ પ્રસંગે કેન્દ્રીય મત્સ્યોદ્યોગ, પશુપાલન અને ડેરી મંત્રી રાજીવ રંજન સિંહ પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય ગોપાલ રત્ન પુરસ્કાર એનાયત કરશે. આ કાર્યક્રમમાં ખેડૂતો, દૂધ સંઘો અને ડેરી સહકારી સમિતિઓ ભાગ લેશે.
વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે મધ્ય પૂર્વમાં વર્તમાન પરિસ્થિતિ અંગે ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે ભારત ત્રાસવાદ અને અપહરણની ઘટનાઓને સંપૂર્ણપણે વખોડી કાઢે છે. ઇટલીના રોમ ખાતે એમઈડી મેડિટેરેનિયન ડાયલોગ્સ કોન્ફરન્સમાં પ્રારંભિક ઉદ્બોધન કરતા ડોક્ટર એસ જયશંકરે ભારપૂર્વક જણાવ્યું કે માનવીય કાયદાની અવગણના ન થઈ શકે. તેમણે તમામ દેશોને યુદ્ધ વિરામને ટેકો આપવા હાકલ કરી હતી. ભારતના વલણનો પુનરુચ્ચાર કરતા તેમણે જણાવ્યું કે ભારત દ્વિરાજ્ય ઉકેલની તરફેણ કરે છે. વિદેશમંત્રીએ વધતા જતા સંઘર્ષ અંગે ભારતની ચિંતા વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે સંઘર્ષનો અંત લાવવા ભારત ઇઝરાયલ અને ઈરાનના સર્વોચ્ચ સ્તરે નિયમિત સંપર્કમાં છે. પર્થમાં રમાયેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પ્રથમ ક્રિકેટ ટેસ્ટમાં ભારતે ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ બસો પંચાણું રનથી ભવ્ય વિજય મેળવ્યો છે. આ જીત ભારતની સૌથી મોટી જીતમાંની એક છે. ભારતીય કેપ્ટન જસપ્રીત બુમરાહ અને મોહમ્મદ સિરાજે ત્રણ ત્રણ વિકેટ ઝડપી હતી. બુમરાહને પ્લેયર ઓફ the મેચનો ખિતાબ આપવામાં આવ્યો હતો. વિરાટ કોહલીની અણનમ સદી અને યશસ્વી જયસ્વાલના એકસો એકસઠ રનની શાનદાર ઇનિંગની મદદથી ભારતે યજમાન ટીમ સામે ત્રણ પાંચસો ચોત્રીસ રનનો વિશાળ લક્ષ્ય મૂક્યો હતો. આ ભવ્ય વિજય સાથે ભારત એકસઠ પોઈન્ટ એક ટકા અંક સાથે આઈસીસી વિશ્વ ટેસ્ટ ચેમ્પિયનશિપના ટેબલમાં ટોચ પર પહોંચી ગયું છે, જ્યારે ઓસ્ટ્રેલિયા સત્તાવન પોઈન્ટ ઓગણસિત્તેર ટકા અંક સાથે બીજા સ્થાને ઉતરી ગયું છે. આ જીત સાથે ભારત પાંચ મેચની શ્રેણીમાં એક શૂન્યથી આગળ છે. બીજી ટેસ્ટ મેચ છઠ્ઠી ડિસેમ્બરે એડિલેડ ઓવલમાં શરૂ થશે. બોમ્બે સ્ટોક એક્સચેન્જ બીએસઈનો સેન્સેક્સ આજે નવસો ત્રાણું પોઈન્ટ વધીને એંશી હજાર એકસો દસ પર બંધ થયો હતો, જ્યારે નેશનલ સ્ટોક એક્સચેન્જ એનએસઈનો નિફ્ટી પણ ત્રણસો પંદર પોઈન્ટ વધીને ચોવીસ હજાર બસો બાવીસ પર બંધ થયો હતો. ફોરેક્સ માર્કેટમાં ડોલર સામે રૂપિયો સત્તર પૈસા વધી ચોર્યાસી રૂપિયા અને અઠ્યાવીસ પૈસા પર બંધ રહ્યો હતો. પ્રસાર ભારતી, રેલટેલ અને પ્લેબોક્સ ટીવીએ રેલવાયર બ્રોડબેન્ડ પર ફ્રીડમ પ્લાન શરૂ કરવા જોડાણ કર્યું છે. પ્રસાર ભારતીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર ગૌરવ દ્વિવેદી અને રેલટેલના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર સંજય કુમારે નવી દિલ્હીમાં એક કાર્યક્રમમાં આ પ્લાનની જાહેરાત કરી હતી. આ ફ્રીડમ પ્લાન રેલટેલની હોમ ઇન્ટરનેટ સર્વિસ રેલવાયરનો O T T bundled home internet plan છે, જેમાં વાજબી ભાવે લોકોને હાઈસ્પીડ ઇન્ટરનેટ પૂરું પાડવામાં આવશે. આ પ્લાનમાં પ્રસાર ભારતીનું ઓટીટી પ્લેટફોર્મ વેવ્સ, અન્ય નવ પ્રીમિયમ ઓટીટી પ્લેટફોર્મ, ત્રીસ એમબીપીએસ હાઈસ્પીડ ઇન્ટરનેટ અને ચારસોથી વધુ લાઈવ ચેનલનો સમાવેશ થાય છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે છેલ્લા દાયકામાં પાંચ લાખ રેલ કર્મચારીઓની ભરતી કરવામાં આવી છે, જ્યારે બે હજાર ચારથી બે હજાર ચોવીસ દરમિયાન ચાર લાખ ચાલીસ હજાર કર્મચારીઓની ભરતી થઈ છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું છે કે સહકાર ક્ષેત્રની ભાવિ વૃદ્ધિમાં ભારત મોટી ભૂમિકા ભજવશે. સંસદના શિયાળુ સત્રના પ્રથમ દિવસે આજે વિરોધ પક્ષોના શોરબકોર વચ્ચે બંને ગૃહો બુધવાર સુધી મોકૂફ. ભારતીય બંધારણને અંગીકાર કરવાના પંચોતેર વર્ષ નિમિત્તે આવતીકાલથી એક વર્ષ સુધી રાષ્ટ્રવ્યાપી ઉજવણીની જાહેરાત. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે પશ્ચિમ એશિયામાં યુદ્ધ વિરામને ટેકો આપવા તમામ દેશોને હાકલ કરી અને પર્થમાં રમાયેલી બોર્ડર ગાવસ્કર ટ્રોફીની પ્રથમ ક્રિકેટ ટેસ્ટમાં ભારતનો ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ બસો પંચાણું રને ભવ્ય વિજય. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.